હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક એવી જગ્યાની સફરે લઈ જવાનો છું કે જે જગ્યાનો ઇતિહાસ આજથી લગભગ એક હજાર વર્ષ જૂનો છે. આ છે ગુજરાત રાજ્યનું Modhera ગામ, જે મહેસાણાથી ત્રીસ કિલોમીટર અને બેચરાજીથી પંદર કિલોમીટરના અંતરે આવેલું છે. જી હા મિત્રો, હું આજે વાત કરવાનો છું મોઢેરાના સૂર્ય મંદિર વિશે, જે સૌથી પ્રાચીન અને જૂનું સૂર્ય મંદિર છે. તો ચલો મિત્રો, આપણે ગાડી પાર્ક કરી લીધી છે. હવે જઈશું ટિકિટ બારીએ. આપણે ટિકિટ લઈ લીધી છે. મોઢેરા સૂર્ય મંદિરની ટિકિટમાં ભારતીય નાગરિકો માટે પચીસ રૂપિયા અને વિદેશ નાગરિકો માટે ત્રણસો રૂપિયા ટિકિટ છે. અહીંયા જોવા માટેનો ટાઈમ જોવા માટેનો ટાઈમ સવારે આઠથી સાંજના છ વાગ્યા સુધીનો છે. તો ચલો આપણે અંદર જઈએ. અહીંયા તમને દેખાઈ રહ્યું છે વિશાળ બગીચો, જે ફૂલ્લી ગ્રીનરી સાથે છવાયેલો છે. અહીંયા અહીંયા તમે બેસીને ટાઈમ પણ પસાર કરી શકો છો. આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરું તો ઈસવીસન એક હજાર છવ્વીસની સાલમાં પાટણના રાજા ભીમદેવ પ્રથમે મોઢેરાનું સૂર્ય મંદિરનું સ્થાપન કર્યું હતું. અહીંયા તમે જુઓ છો એ છે સૂર્યકુંડ, જેમાં સ્નાન કરીને પછી મંદિરમાં પ્રવેશ કરવામાં આવતો હતો. મંદિરનું નિર્માણ બે ભાગમાં થયેલું છે. પ્રથમ જોઈ શકો છો એ છે ગર્ભગૃહ અને બીજો છે એ સભાગૃહ. આ છે મિત્રો ગર્ભગૃહ. ગર્ભગૃહમાં દરેક સ્તંભો પર અલગ અલગ દેવી દેવતાઓની મૂર્તિનું કોતરણી કામ કરવામાં આવેલું છે. આ સમગ્ર કોતરણી કામ ઈરાની શૈલીમાં કરવામાં આવેલું છે. આ સ્તંભો તમને નીચેથી અષ્ટકોણ અને ઉપર જતા ગોળ જોવા મળશે. આ સ્તંભોના ઉપર દરેક દેવી દેવતાઓ જેમ કે ગણેશ, વિષ્ણુ દરેકની પ્રતિમાઓ તમને જોવા મળશે. આ તમે જોઈ રહ્યા છો એ છે સભા મંડપ ગૃહ. તેમાં ભગવાન સૂર્યનારાયણની મૂર્તિ હતી. એવું કહેવાય છે કે ગર્ભગૃહમાં પ્રથમ સૂર્યનું કિરણ પડતું, જેથી સમગ્ર મંદિર પ્રકાશ સુશોભિત થતું હતું. આ સામે જોઈ રહ્યા છો એ દરવાજામાં ભગવાન સૂર્યનારાયણની મૂર્તિઓ રહેતી હતી. આ છે મંદિરનો બહારનો ભાગ. અત્યારે તમને મંદિરના શિખરો જોવા મળશે નહીં. શિખરો મંદિરના દરેક તોડી પાડવામાં આવેલા છે. આ મંદિરની બહારની દિવાલો પર તમને અનેક પ્રકારની ભગવાનની મૂર્તિઓનું કોતરણી કામ જોવા મળશે.
આ મંદિરોના શિખરો મોહમ્મદ ઘોરીએ આક્રમણ વખતે તોડી પાડ્યા હતા. આ છે સૂર્યકુંડ, જે સૂર્યકુંડની ચારે બાજુમાં નાના નાના દેવી દેવતાઓના એકસો આઠ મંદિરો આવેલા છે. સૂર્યકુંડમાં તમારે સ્નાન કરવા માટે પણ ઉતરવા માટે પગથિયા આપેલા છે. અહીંયા અનેક દેવી દેવતાઓના નાના મોટા મંદિરો તમને જોવા મળશે. અગિયારમી સદીમાં મોહમ્મદ ઘોરીએ આ મંદિરને ધ્વસ્ત કરી દીધું હતું આક્રમણ કરીને, અને તેના ધ્વસ્ત થયેલા પાર્ટ આજે પણ તમને મ્યુઝિયમમાં જોવા મળશે. આ છે મ્યુઝિયમમાં મોહમ્મદ ઘોરીએ ધ્વસ્ત કર્યા હતા એ વખતના ખંડિત થયેલા પાર્ટો, જેમાં તમને અપ્સરાઓ, ભગવાન વિષ્ણુ, ભગવાન ગણેશની મૂર્તિઓ પણ જોવા મળશે.
હેલો મિત્રો, કેમ છો? હું છું આપણો મિત્ર પાર્થ પટેલને આપ જોઈ રહ્યા છો અમારી YouTube channel T series world. મળીએ છીએ એક નવા જ વિડીયો સાથે, એક નવી જ જગ્યા સાથે. ત્યાં સુધી બન્યા રહો અમારી ચેનલના.